Surat municipal કોર્પોરેશનની ચૂંટણી બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવી રહી છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આપણે ચૂંટેલા કોર્પોરેટરોએ આપણી માટે કયા કયા કામ મંજૂર કરાવ્યા છે. વોર્ડ નંબર બે એટલે કે અમરોલી, મોટા વરાછા અને કઠોર, આ વિસ્તારના કોર્પોરેટર ચોથા રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા. એઓ જ્યારે પહેલીવાર આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે તેઓ બાર ધોરણ પાસ છે, તેમના પર કોઈ ગુનાહિત કેસ નથી અને તેઓ સોનાના જ્વેલરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેમની પાસે આશરે સડસઠ લાખથી વધુની મિલકત છે. હવે જાન્યુઆરી બે હજાર એકવીસથી લઈને નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તેમણે આપણી માટે ચોપન કામ મંજૂર કરાવ્યા છે અને આ ચોપન કામની રકમ એંસી લાખથી વધુની છે. હવે આ જે ચોપન કામ છે તેમાંથી અગિયાર કામ રોડ રસ્તાને લગતા મંજૂર કરાવાયા છે, જેની રકમ ચાલીસ લાખથી વધુની છે. પાણીને લગતા ચૌદ કામ મંજૂર કરાવ્યા છે, જેની રકમ ચૌદ લાખથી વધુની છે. સ્ટ્રીટ લાઇટને લગતા પચીસ કામ મંજૂર કરાવ્યા છે, જેની રકમ તેર લાખથી વધુની છે. ડ્રેનેજ લાઇનને લગતા બે કામ મંજૂર કરાવ્યા છે, જેની રકમ બે લાખથી વધુની છે. શાળા સંબંધિત માત્ર એક કામ મંજૂર કરાવ્યું છે, જેની રકમ છ લાખથી વધુની છે. અને આ સિવાય બાકડા ફાળવવાનું કામ એક મંજૂર કરાવ્યું છે, જેની રકમ બે લાખ આજુબાજુની છે. હવે આ આંકડા જોતા એવું લાગે છે કે રાજેશભાઈએ પણ સૌથી વધારે કામ રોડ રસ્તાના કરાવ્યા છે અને સૌથી વધારે ખર્ચ પણ રોડ રસ્તાની પાછળ કરાયો છે. હવે રાજેશભાઈના વિસ્તારમાં રહેતા લોકો કમેન્ટ કરીને જણાવે કે તેમના વિસ્તારના રોડ રસ્તા કેવા છે. બાકી સુરતીઓ તૈયાર થઈ જાઓ, ચૂંટણી આવી રહી છે.